અંબાજી પંથકમાં વિસરાતી જતી બહુરૂપી કળાને જીવંત રાખનારા લોકો સાથે રવિ બહુરૂપીની વાર્તા. અંબાજી પંથકમાં એક અનોખી અને પ્રાચીન કળા બહુરૂપી કળાને જીવંત રાખવા માટે સમર્પિત કલાકારો પ્રયત્નશીલ છે. આમાં રાજસ્થાનના પાલી જિલ્લામાંથી મૂળ રહેવાસી અને અંબાજીમાં રહેતા રવિ બહુરૂપીનો સમાવેશ થાય છે. રવિ તેમના સમુદાયના અન્ય લોકોની જેમ વિવિધ વેશભૂષા ધારણ કરીને વિવિધ પાત્રોમાં રૂપાંતરિત થાય છે અને આ વિસરાતી પરંપરાને જીવંત રાખે છે. બહુરૂપી કળા, જેનો અર્થ ઘણા રૂપ ધારણ કરનાર છે, તેમાં કલાકારો પૌરાણિક કથાઓ, લોકકથાઓ અને દૈનિક જીવનના વિવિધ પાત્રો તરીકે વેશભૂષા ધારણ કરે છે. આ કલાકારો તેમના ઝડપી રૂપાંતર અને વાર્તા કથન અને નકલ કરવાની ક્ષમતા માટે જાણીતા છે. આધુનિક મનોરંજનના ઉદય છતાં રવિ જેવા બહુરૂપી આ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટે પ્રયત્નશીલ છે. રવિના પ્રદર્શન તેમના બહુરૂપી કળા માટેની સમર્પણ અને ઉત્સાહનો પુરાવો છે. તે ગામડાઓ, મેળાઓ અને તહેવારોમાં ફરતા રહે છે અને દરેક ઉંમરના લોકોમાં આનંદ અને આશ્ચર્ય ફેલાવે છે. પૌરાણિક નાયકોથી લઈને રમૂજી પ્રાણીઓ સુધીના પાત્રોમાં સરળતાથી રૂપાંતરિત થવાની તેમની ક્ષમતા બહુરૂપીની સમૃદ્ધ પરંપરાને દર્શાવે છે, જે પેઢી દર પેઢી પસાર થઈ છે. તેમ છતાં બહુરૂપી સમુદાયને સામાજિક ઉપેક્ષા અને પરંપરાગત પ્રદર્શન માટેની માંગમાં ઘટાડો જેવા અનેક પડકારોનો સામનો કરવો પડે છે. આ અવરોધો છતાં રવિ અને તેમના સહકલાકારો તેમના હસ્તકલા માટે પ્રતિબદ્ધ રહે છે.